કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ ખાતરના ભાવ વધારાને લઈને ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા. કહ્યું કે ડબલ એન્જિનની સરકાર ખેડૂતોનું દેવાળું ફૂંક્યું છે.
ગુજરાતમાં ડબલ એન્જિન સરકારમાં પ્રજા બધી જ રીતે પીસાઈ રહી છે, દરેક રીતે હેરાન પરેશાન રહી. નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનતા પહેલા આખું ભારતીય જનતા પાર્ટી દેશમાં એમ કહેતા હતા કે સો દિવસમાં મોંઘવારી ઘટાડીશું. આજે મોંઘવારી તો ના ઘટી, પણ આજે જે ખેડૂતો માટે કહેતા હતા કે એની આવક બમણી કરીશું, ગુજરાતનો ખેડૂત તો મારુતિ ગાડી લઈને ફરશે, એના બદલે આજે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે, દેવાદાર થયો છે. ખેતીમાં જે ઇનપુટ છે, ખાતર હોય, બિયારણ હોય, પાણી હોય, વીજળી હોય, બધું જ મોંઘું થયું છે અને એની સામે ઉત્પાદનના પૂરતા બજાર ભાવ નથી મળતા. ખેડૂતો આર્થિક રીતે દેવાદાર બન્યા છે અને પડતા પર પાટું એ રીતે મોંઘવારી એક તરફ ઘર ચલાવવું મુશ્કેલ છે અને ખાતરના ભાવ વધારી અને આ સરકાર બધી જ રીતે ચારે તરફથી ખેડૂતોને, સામાન્ય પ્રજાને પીસી રહી છે. આ સરકાર ખેડૂત વિરોધી છે. આ સરકાર અને ભાજપના નેતાઓ ફક્ત ખેડૂતો માટે વાયદા, વચનોને ભાષણ કરે, પણ એક બાજુ ખાતરના ભાવ વધારે, બિયારણ મોંઘું હોય, જંતુનાશક દવાઓ મોંઘી હોય, વીજળી મોંઘું હોય, પાણી મોંઘું હોય અને બીજી બાજુ ખોટી જમીન માપણીના નામે ભાઈ ભાઈને ઝઘડા કરાવતા હોય. એટલે આ ખેડૂત વિરોધી સરકાર સામે ખેડૂતો આક્રોશમાં છે, દુઃખી છે અને એ મુદ્દાઓને લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આવનારા દિવસોમાં ખેડૂતોનો અવાજ બનશે.